અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર એચ વાળાને મળેલ ચોક્કસ માહિતીના આધારે કોસંબડીથી ગાર્ડન સિટી તરફ જતા માર્ગ પર ઉમંગ રેસિડેન્સી નજીક દારૂનું કટિંગ કરવા ઉભેલ ગ્રે કલરની you SUV five hundred ગાડી ઊભી હતી. તેને કોર્ડન કરી સર્ચ કરતા અંદરથી દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન મળી બસો એકસઠ બોટલ, કિંમત રૂપિયા બાવન પોઈન્ટ બસો ચોપન રૂપિયા, ત્રણ લાખ રૂપિયાની કાર અને બે મોબાઈલ મળી કુલ ત્રણ પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ પોલીસે મહારાષ્ટ્ર જલગાંવના ભાઉસાહેબ ઉત્તમ ચૌધરી, કોસંબડીના ડોલર એપાર્ટમેન્ટમાં રહેતા મયુર મોરેની સ્થળ પકડથી ધરપકડ કરી હતી. ત્યારે તેમની પ્રાથમિક પૂછપરછમાં મહારાષ્ટ્ર ધુલિયાના પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલે આપ્યો હતો અને તેને દારૂનો જથ્થો અંકલેશ્વરના પૂનમ વસાવા અને વિજય આભા કોળીને આપવાનો હતો. જે આધારે પોલીસે દારૂ આપનાર પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલે અને દારૂ મંગાવનાર પૂનમ વસાવા અને વિજય આભા કોળીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.